લોકસભાની ચૂંટણીનો જંગ જામી ચૂક્યો છે ત્યારે કોંગ્રેસે 6 નામની જાહેરાત પણ કરી દીધી છે. પોતાની જે બીજી યાદી હતી તેમાં 6 નામની જાહેરાત કરી દીધી છે. તેમાં banaskatha પરથી ગેનીબેન ઠાકોરના નામની જાહેરાત કરી દીધી છે અને હવે geniben Thakor ફૂલ એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. અને હવે જેના માટે તેઓ જાણીતા છે, જેમ તેઓ ચીમકી આપતા નજરે પડે છે, તેવી જ રીતે તેમણે ચીમકી પણ આપી દીધી છે. કોને આપી છે અને શું કહ્યું છે તેને લઈને વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. કોંગ્રેસે બીજી યાદીમાં 6 નામોની જાહેરાત કરી, તેમાંથી એક banaskathaની સીટ એટલે કે તેના પર ગેનીબેન ઠાકોરના નામની જાહેરાત કરી દીધી છે. geniben thakor હંમેશાથી જ બિંદાસ અને બેબાક બોલ માટે જાણીતા છે અને તેવી જ રીતે તેમના ફરી એક વખત એક વાત સામે આવી છે. તે વિરોધીઓને ક્યાંક ને ક્યાંક ચીમકી આપતા દેખાઈ રહ્યા છે. વિરોધીઓ કહો અથવા તો તેમના વિરુદ્ધ કામ કરતા લોકોને અથવા તો લોકોને હેરાન કરતા કહો, ગેનીબેન ઠાકોરે જે વાત કહી છે તે ક્યાંક ને ક્યાંક આડકતરી રીતે એક તીરે ઘણા બધા નિશાન સાધી લીધા છે. કારણ કે ગેનીબેને એક સભા સંબોધતા વખતે એવું કહ્યું કે જે લોકો પોતાને દાદા સમજતા હોય એ પોતાના મનમાંથી આ વહેમ કાઢી નાખે, કારણ કે અમારી માટે બે જ દાદા છે, એક ગણપતિ દાદા અને એક હનુમાન દાદા. આ સિવાય કોઈ પણ અમારા દાદા નથી. આપ સાંભળો કે ગેનીબેન ઠાકોરે શું કહ્યું હતું.
હોય. હમણાં હું હનુમાન દાદાના દર્શન કરીને આવી ગયેલા અને કોઈ બહારના લોકો આવીને દાદા થવા માંગતા હોય તો એમને પણ હું આપના માધ્યમથી આપની હાજરીમાં કહેવા માંગુ છું કે અમારા માટે બે જ દાદા છે, હનુમાન દાદા અને ગણપતિ દાદા. બાકી બીજા અમારા કોઈ દાદા નથી. અને કોઈ પણ દાદા થવા માંગતા હોય તો પણ એ તમારા મગજમાંથી જે કાંઈ જે હોય એ કાઢી નાખજો. અને આપ સૌને
ત્યાં ગેનીબેન ઠાકોરનો આ બેબાક અંદાજ સામે આવ્યો છે અને હવે banaskathaમાં પણ ક્યાંક ને ક્યાંક ચૂંટણી જંગ જામી ચૂક્યો છે, કારણ કે સામે પક્ષે ભાજપના ડોક્ટર રેખાબેન ચૌધરી છે, ત્યારે કોંગ્રેસમાંથી geniben thakor ઉમેદવાર છે. તેથી બંને વચ્ચે ચૂંટણી જંગ જામશે તેવા સંપૂર્ણ સમીકરણો અને ઘાટ સર્જાઈ રહ્યો છે. આગામી સમયમાં જ્યારે પ્રચાર શરૂ થશે, ડોક્ટર રેખાબેન પણ જ્યારે પ્રચારમાં ઉતરશે ત્યારે આનો જવાબ આપશે કે નહીં તે પણ જોવાનું રહ્યું. પરંતુ હાલ ગેનીબેન ઠાકોરે એક પોતાના અંદાજમાં ઘણું બધું કહી દીધું છે અને કેટલાક વિરોધીઓને તેમજ કેટલાક જે તેમના વિરોધમાં કામ કરતા હોય તેમને ખૂબ જ ટૂંકા વાક્યોમાં તેમને સમજાવી દીધા છે કે કોઈ જો પોતાને દાદા માનતા હોય તો પોતાના મનમાંથી વહેમ કાઢી નાખે. તેમના માટે એટલે કે ત્યાં વિસ્તારના લોકો માટે ફક્ત બે જ દાદા છે, હનુમાન દાદા અને ગણપતિ દાદા. આ બે દાદા સિવાય જે કોઈ પણ આ વિસ્તારમાં એવા દાદાઓ બનીને ફરતા હોય તો તે પોતાના મનમાંથી વહેમ કાઢી નાખે, આવી વાત ગેનીબેન ઠાકોરે જણાવી. હવે આગળ કયા પ્રકારનો ઘાટ સર્જાય છે banaskatha બેઠક પરથી તે પણ અમે સતત આપની સમક્ષ સમાચારો સાથે મૂકતા રહીશું, એનાલિસિસ સાથે પણ મૂકતા રહીશું. તેથી અમારી ચેનલને લાઇક કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું મહત્વના વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર.